દશામાં માતાજીનું વ્રત ધાર્મિક શ્રદ્ધાથી માનવામાં આવ્યું. વિશ્વાસ અને શ્રદ્ધાનું પ્રતીક મનાતું દશામાં વ્રત દિવસે ધાર્મિક ઉમંગ સાથે યોજાયું હતું. સમગ્ર રાજ્યની સાથે વલસાડ જિલ્લામાં પણ દશામા પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. દસ દિવસ ભક્તોએ માતાજીની આરાધના કરી, ત્યારે અંતિમ દિવસે દશામાના ભક્તોએ માતાજીને વિદાય આપી હતી. વાપીના દમણગંગા નદીના કિનારે વહેલી સવારે જ મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉમટી પડ્યા હતા. ખાસ કરીને ઔદ્યોગિક નગરી વાપીમાં મોટી સંખ્યામાં કચ્છી, માંડુ અને ઉત્તર ગુજરાતના લોકો વસવાટ કરે છે. તેઓ મા દશામાને દિલથી ભજે છે, ત્યારે દમણગંગાના નદી કિનારે માતાજીની મૂર્તિનું વિસર્જન કરવા મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા. સમગ્ર પરિવાર સાથે વહેલી સવારે દમણગંગા નદીના કિનારે આવેલા લોકો માતાજીની આરતી કરી હતી અને ત્યારબાદ ભારે હૈયે માતાજીની મૂર્તિનું દમણગંગા નદીમાં વિસર્જન કર્યું હતું. આ વખતે વાપી જીઆઈડીસી દ્વારા ખાસ વ્યવસ્થા કરવામાં આવી હતી. એક તરફ વાપી પોલીસની ટીમ ખડેપગે તૈનાત હતી, તો બીજી તરફ વાપી ફાયરની ટીમ પણ દમણગંગાના નદી કિનારે ભક્તોની મદદ માટે ગોઠવાઈ હતી. દમણગંગા નદીમાં કોઈક દુર્ઘટના ન બને તે માટે ફાયરના જવાનો દ્વારા ભક્તો પાસેથી મૂર્તિ લઈને નદીમાં વચ્ચોવચ્ચ વિસર્જન કરવામાં આવ્યું હતું. અગલે બરસ માઈ તું જલ્દી આના ના નાદ સાથે દમણગંગા નદીની ઘાટ ગુંજી ઉઠ્યો હતો અને ભક્તો માં દશામાના આરતી તેમજ ગીતો ગાઈને દશામાનો જયકાર બોલાવ્યો હતો.
पानी लेके जाओ, घर में खा के
नहीं, मैं तुलसी में डाल।
पानी लेके और सबका अलग अलग अपना अपना रहता है।
खुशी। हाँ। नारियल भी देना है।
नारियल दे दिए।
नहीं।
ये अपने सर में असर दिया। अब ये तो हम लोग ऐसे बात नहीं गए थे अंदर।